પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓડિશાના સંબલપુરમાં 68,000 કરોડ રૂપિયાથી વધુની પરિયોજનાઓના કર્યા લોકાર્પણ અને શિલાન્યાસ. આઈઆઈએમ સંબલપુરના પરિસરના ઉદ્ઘાટન સાથે પ્રાકૃતિક ગેસ, કોલસો અને વીજ ઉત્પાદન સંબંધિત પરિયોજનાઓની આપી ભેટ. ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ ઉપપ્રધાનમંત્રી લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી કરાશે સન્માનિત. પ્રધાનમંત્રીએ ફોન ઉપર અડવાણીજીને પાઠવી શુભકામના, કહ્યું દેશના વિકાસમાં અડવાણીજીનું મહત્વનું યોગદાન. ઉપરાષ્ટ્રપતિ અને કેન્દ્રીય ગૃહમંત્રી સહિત અનેક કેન્દ્રીય મંત્રીઓએ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવાના નિર્ણય ઉપર વ્યક્ત કરી ખુશી. અડવાણીજીને રાજનીતિમાં દ્રઢ સંકલ્પના પ્રતીક ગણાવ્યા. પ્રધાનમંત્રીએ Commonwealth Legal Education Association Commonwealth Attorney અને સોલિસિટર જનરલ કોન્ફરન્સ 2024નું કર્યું ઉદ્ઘાટન. ત્રણ નવા ફોજદારી કાયદામાં સજાને બદલે ન્યાય પર મૂક્યો ભાર. ભારતીય નેવીમાં સામેલ થયું સર્વેક્ષણ જહાજ આઈએનએસ સંધાયક. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જણાવ્યું, આ જહાજ હિન્દ પેસિફિક ક્ષેત્રમાં શાંતિ અને સુરક્ષા જાળવી રાખવામાં બનશે સહાયક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના વેજલપુરમાં સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, સ્ટાર્ટઅપના કારણે નોકરી શોધવાની જગ્યાએ નોકરી આપતા થયા યુવાનો. 4500 જેટલા યુવાનોએ કરાવ્યું છે રજીસ્ટ્રેશન. તાપી જિલ્લાના વન વિભાગનો અનોખો પ્રયાસ. સ્થાનિક મિલેટ્સને પ્રાધાન્ય આપીને સ્થાનિક મહિલાઓને રોજગારીની સાથે પર્યટકોને સ્વાસ્થ્યપ્રદ ભોજન મળી રહે તેવા ઉમદા આશયથી શરૂ કરાઈ વૈદિક રેસ્ટોરન્ટ. વિશાખાપટ્ટનમ ખાતે રમાઈ રહેલી બીજી ટેસ્ટમાં યશસ્વી જયસ્વાલની બેવડી સદી સાથે ભારતની પ્રથમ ઇનિંગ 396 રને સમેટાઈ. જવાબમાં ઇંગ્લેન્ડના પ્રથમ ઇનિંગમાં 7 વિકેટે 214 રન. બુમરાહ અને કુલદીપે ઝડપી ત્રણ ત્રણ વિકેટો.